હેલો ગાઈઝ, તો આપણે ચાર દી પછી બ્લોગ ઉતારવામાં આવે છે. તો આપણે આમ થઈ તે ભાઈ પંપુભાઈનો ભાઈ બર્થડે છે, તો આપણે ઉપર જઈએ છીએ. ભાઈ પંપુભાઈના હાલત કઈ રીતે છે જો ચોકલેટ તો આપી દીધી હતી ભાઈ, પણ તોય તે બર્થડે તો આપણે લેવો જ પડશે એ ભાઈનો, કારણ કે બધા અંદર રૂમમાં છે, તમે જોઈ શકો છો. જો પંપુભાઈ, ધવલભાઈ અને કિશનભાઈ ચારે ભાઈ અંદર છે.
हाय हेलो ब्रो, कैसे हो?
આપણે નવા બ્લોકમાં તે બધા જોડાતા રહે છે. તો આપણે પંપુભાઈ હેપ્પી બર્થડે યાર.
Thank you.
હા,
હાલો, મજામાં?
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા હા, ખાતા જાઓ ને લેતા જાઓ. તમારો તો બર્થડે છે હા, તો લેવું પડશે ને કે
हाँ ना ना, हमको नहीं चाहिए, हमको नहीं चाहिए।
ધવલ? તો ભાઈ ધવલભાઈ ફાઈકી બનાવે છે અને કિશનભાઈ ફાઈકીના મોબાઈલમાં મળે, કારણ કે એમને ધંધો એ દી મોબાઈલ વાંચવાનું કરતા નથી અને
हमार मस्ती मत करियो, हमार मस्ती मत करियो।
પણ પણ હેપ્પી બર્થડે કેવાય ચોક્યા તારો જા ક્યાં
हाँ तो ऐसा मस्ती, ऐसा मस्ती हो यो नहीं, हमको मत छुआ, नहीं तो फोड़ डालेगा।
ધવલ પકડી. તો જો બર્થડે તારો કે ચોકલેટ તે ખવડાવી, તો
हाँ हाँ
હવે અમારે કંઈક દેવું પડે ને ગિફ્ટમાં.
અમારે કેક નહીં દેવું પડે?
लाओ पैसा।
હા, પણ ગિફ્ટ આપી તને.
ગિફ્ટ ગિફ્ટ ઈ તો પૈસા ન માંગો, એમ ગમે એ દેવી લે.
હા હા
नहीं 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 नहीं, ऐसा नहीं हो सकता,
આમ એમ દેવી તા લઈ લેવાનું.
હા, એમ એમ દેવી લઈ લેવાનું તારે.
ये गलत बात कर यार,
सही बात।
ये गलत बात कर।
હા હાલો, આપણે કેન્સલ રાખ્યું. હાલો, બીજું બીજું કઈ
कई वांधो नहीं, बीजू काई नहीं।
जिंदगी कैसी चल रही है?
જિંદગી કેસી?
बहुत ही बढ़िया। हमारे जिंदगी में कभी गम ही नहीं आता है, हमारे पास बहुत पैसा है।
हाँ हाँ, दिखा दिखा, कितना कितना है?
आप देखना चाहेंगे? रुको रुको, हमको खड़ा होना दे दो।
હા, કેટલા है તારી પાસે?
हमारा पास है रोकड़ा माल है,
હા, ડબલું. હા, ડબલ ભાઈ તું કે એટલે એ આ તો હોનાના સિક્કા બનાવવા તું જો દહ ના હે બધા દસ કિલો.
इतना है, इतना पैसा पैसा।
આ તો સટકો ધરવાનો મારા ખિસ્સામાં લઈને
हाँ, ना नहीं भाई, नहीं नहीं, ये नहीं हो सकता, ये हमारा माल है।
એટલે દસ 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 રૂપિયા વાપરે તમે તો મોજ કરી.
देखो भाई लोग क्या कर रहा है, हमारा सारा पैसा ले लिया। मामा रुको
સોડા પીવાની, સોડા.
સોડા પીવાની હારું હાલે અત્યારે સોડા લઈ જા લેતો
हाँ, वापस दिया। ये अच्छा लोग है, बहुत ही अच्छा लोग है
ભાઈ. તો અમારા મિની બ્લોગને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ જરૂર કરો ભાઈ. અમારી નવી અમારી ચેનલમાં ભાઈ જાજા દઈએ પછી અમે બ્લોગ મૂકવાનો છે એટલે ભાઈ. તો અમારે તારું નામ શું એટલે?
यार, हमको सपोर्ट करो यार, आगे बढ़ाओ। गट्टी
આ ગટ્ટી, પંપુ, ધવલ એન્ડ બાઠેશ અને આ હું, અમે બધા ભાઈ તો મિની બ્લોગ ઉતારવી અને નકરી જ મજા આવે. હા મજા, હા, ઓનલી નકરી જ મજા લેવાની આપણે.
आनंद है, आनंद।
તો આપણે અહીં મિની બ્લોગને ભાઈ, હા, નવા મેમ્બરો સાથે ભાઈ આ આપણે મિની બ્લોગના.
નવા મેમ્બરો સાથે.